નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર, આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતો માટે પીએમ મોદીનો ખોલ્યો પટારો, ખેડૂતોને મોટી ભેટ. ભૂપેન્દ્ર પટેલ રેશન કાર્ડ ધારકોને ભેટ. મોદીજી આવાસ યોજનાની મોટી જાહેરાત. અંબાલાલ પટેલ જન્માષ્ટમીની મોટી આગાહી. વાહન ચાલકો નવો નિયમ લાગુ, સાવધાન. પશુપાલકોને દસ હજાર રૂપિયા મોટી જાહેરાત. સિમ કાર્ડ પહેલી તારીખથી નવો ફેરફાર જાણી લ્યો. મફત સિલાઈ મશીન મોટી જાહેરાત. સ્માર્ટફોન સહાયના પૈસા મોટા સમાચાર. બેંકના ચેકને લઈને મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો આજે સૌથી મોટા સમાચાર, વડાપ્રધાન મોદીએ ખેડૂતોને મોટી ભેટ આપી છે. ખેડૂતો માટે એકસો ને નવ જાતોનું ગઈકાલે સંસ્કરણ કરવામાં આવ્યું છે. તમામ મિત્રો માટે ખૂબ મોટા સમાચાર. વડાપ્રધાન મોદીએ Indian Institute of Agriculture Research એટલે કે આઈસીઆર પૂસા ખાતે એકસઠ પાકોની એકસો ને નવ સુધારેલી જાતોને બહાર પાડી છે. ખેડૂતો માટે આ એકસો ને નવ જાતો ખૂબ ફાયદાકારક રહેવાની છે. આ એકસો ને નવ જાતોની અંદર કઠોળ હોય, શેવડી હોય, કપાસ હોય, રેસા હોય, તેલીબિયા હોય, બાજરી હોય, આ તમામની નવી એકસો ને નવ જાતો વિકસાવવામાં આવી છે અને આ તમામ જાતો ખેડૂતોના પાકને અનુકૂળ અને બાયો ફોર્ટિફાઈડ રહેવાની છે, એટલે ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાની છે. આ નવ જાતો જે વૈજ્ઞાનિકોએ વિકસાવી છે એને ભારે પ્રશંસા વડાપ્રધાન મોદીએ કરી છે. તમામ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરવામાં આવી છે. એકસો ને નવ જાતોની અંદર ચોત્રીસ કૃષિ પાકો છે અને સત્યાવીસ બાગાયતી પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો વડાપ્રધાન મોદીએ ખેડૂતો માટે એકસો ને નવ સુધારેલી જાતોનો ગઈકાલે બહાર પાડવામાં આવી છે. ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી છે. તો તમામ ખેડૂતો માટે વડાપ્રધાન મોદીની મોટી ભેટ. ત્યાર પછી મિત્રો, સિમ કાર્ડને લઈને પહેલી તારીખથી નવો ફેરફાર થઈ જવાનો છે. તમામ સિમ કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર. દૂરસંચાર વિભાગ દ્વારા નાણાકીય છેતરપિંડી રોકવા માટે હવે નવી એકસો સાહીઠ નંબરવાળી સિરીઝ બહાર પાડવામાં આવી છે. એટલે એકસો સાહીઠ નંબરથી હવે મિત્રો શરૂ થવાની છે. આ સિરીઝ એવા નંબર માટે છે કે હવે તમને કોઈ પણ પ્રમોશનલ કોલ કરે, બેંક તરફથી કોલ આવે અથવા તો કોઈ પણ સિમ કાર્ડ ધારકો તરફથી કોલ આવે, કોઈ પણ કંપની તરફથી કોલ આવે છે, તો હવે તમને એકસો સાહીઠ નંબર લખેલો હોય તો જ તમારે સાચો અને યોગ્ય માનવો. એકસો સાહીઠ નંબર સિવાય તમને કોઈ પણ ફોન કરે કે તમારે એટલા ખાતામાં પૈસા નાખવાના છે, અમે બેંક તરફથી ફોન કરીએ છીએ, આવો કોઈ પણ એકસો સાહીઠ નંબરનો વગરનો ફોન આવે તો તમારે માનવાનું નથી. એકસો સાહીઠ નંબર પહેલાં તમે જોશો, ત્યાર પછી આખા નંબર લખેલા હશે તો જ તમારે હવે યોગ્ય માનવાનો છે. હવે સરકારે એકસો સાહીઠ નંબરવાળી નવી સિરીઝ શરૂ કરી છે. જો તમે તમારા ખાનગી નંબરથી કોઈ પણ ટેલી માર્કેટિંગ કરો છો તો બે વર્ષ માટે આ નંબર બ્લોક લિસ્ટમાં નાખી દેવામાં આવશે. તો પહેલી સપ્ટેમ્બરથી હવે સરકાર એકસો સાહીઠ નંબરવાળી નવી સિરીઝ શરૂ કરવાની છે.
બેન્કિંગ તરફથી અથવા તો વીમા તરફથી, વીમા કંપનીઓ કોઈ પણ હોય ત્યાંથી કોઈ પણ હવે નંબર આવશે તો હવે પહેલાં એકસો સાહીઠ નંબર જોવા મળશે. તો એકસો સાહીઠ નંબર પહેલાં લખેલો હોય તો જ તમારે નંબર યોગ્ય માનવાનો રહેશે. તો સિમ કાર્ડને લઈને નવો નિયમ પહેલી સપ્ટેમ્બરથી લાગુ થઈ જવાનો છે. તમામ સિમ કાર્ડ ધારકો માટે આ રાહતના સમાચાર, જે ખોટા ફ્રોડ થઈ રહ્યા છે અને ડામવા માટે સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. ત્યાર પછીના મિત્રો, હેલ્મેટને લઈને નવો નિયમ લાગુ કરી નાખવામાં આવ્યો છે. હાઈકોર્ટે જે આદેશ કર્યો હતો એનો સરકારે હવે પાલન કરી નાખ્યું છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ગઈકાલથી જ ટ્રાફિક પોલીસે હવે હેલ્મેટની ડ્રાઈવ શરૂ કરી નાખી છે. હવે ટુ વ્હીલમાં પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. તમામ મિત્રો માટે હાઈકોર્ટે જે આદેશ આપ્યો હતો એનો સરકારે ગઈકાલથી જ પાલન કરી નાખ્યો છે. અમદાવાદ પકવાન ચાર રસ્તા ઉપર એસજી ટુ ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં હેલ્મેટ ન પહેરનારા લોકોને ઓનલાઈન મેમો આપવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદ શહેરમાં ટુ વ્હીલ ઉપર હેલ્મેટ ફરજિયાત છે, તેમજ પાછળ બેસનારા વ્યક્તિએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. તો નવો નિયમ હેલ્મેટને લઈને લાગુ થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો, ઓગસ્ટ મહિનામાં રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા, અંત્યોદય કાર્ડ ધરાવતા અને બીપીએલ કાર્ડ ધરાવતા લોકો માટે હવે રેશન વધારે મળવાનું છે. આ વખતે હવે સરકારે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વધારાનું રેશન આપવાની મોટી જાહેરાત કરી નાખી છે અને વધારાનું રેશન પણ ફાળવી નાખ્યું છે. આ વખતે તમામ મિત્રોને જણાવી દઈએ તો ઘઉં, ચોખા, બાજરી અને જુવાર આ તમામ માટે દર મહિનાનું જે રાશન ફાળવવામાં આવે છે, રાશન તો મળે જ છે. જેમાં જુવારની વાત કરીએ તો વડોદરા શહેરને બાજરીને બદલે જુવાર આપવામાં આવે છે અને બાકીના તમામ જિલ્લાઓની અંદર બાજરી આપવામાં આવે છે. પરંતુ આ ઉપરાંત આ વખતે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વધારાનું અનાજ પણ આપવામાં આવશે, જેમાં આ વખતે ચણા, તુવેરની દાળ, જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે સિંગતેલ, ખાંડ ખાંડ તો બીપીએલ ધારકોને અને અંત્યોદય કાર્ડ ધારકોને મળે જ છે, પરંતુ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આ વખતે વધારાની ખાંડ અને મીઠું પણ આપવામાં આવશે. તો આ વખતે ચણા, તુવેર દાળ, સિંગતેલ, ખાંડ, વધારાની ખાંડ અને મીઠું પણ આપવામાં આવશે. શું શું મળવાનું છે તમામ મિત્રોને જણાવી દઉં તો એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા લોકોને બે કિલો ઘઉં, બે કિલો ચોખા, એક કિલો બાજરી મળવાની છે. અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા લોકોને પંદર કિલો ઘઉં, પંદર કિલો ચોખા અને પાંચ કિલો બાજરી મળશે. અને આ સિવાય અંત્યોદય, એનએફએસ અને બીપીએલ તમામ રેશન કાર્ડ ધારકોને આ વખતે એક લીટર સિંગતેલ જેના ભાવ સો રૂપિયા રાખવામાં આવશે, એક કિલો ચણા જેનો ભાવ ત્રીસ રૂપિયા રાખવામાં આવશે, એક કિલો તુવેર દાળ જેનો ભાવ પચાસ રૂપિયા રાખવામાં આવશે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું એક કિલોની થેલી જેનો એક રૂપિયા વિતરણ કરવામાં આવશે. તો આ વખતે તમામ રેશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા, બાજરી, સિંગતેલ, ચણા, તુવેરની દાળ અને મીઠું આ તમામ વસ્તુ આ વખતે ફાળવવામાં આવ્યું છે. તમામ રેશન કાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનાની આ વખતે વધારાનું રાશન ફાળવવામાં આવશે. તો ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ અને વડાપ્રધાન મોદીની ગરીબ કલ્યાણ અન્ન યોજનાની મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, બેંક ચેકને લઈને હવે નવો ફેરફાર થવાનો છે. રાહતના મોટા સમાચાર બેંક તરફથી આવવા આપવામાં આવ્યા છે. સામાન્ય રીતે કોઈ પણ બેંકની અંદર ચેક ક્લિયર થવામાં ઓછામાં ઓછા બે દિવસ કામકાજના દિવસો લાગે છે, પરંતુ હવે આવું નહીં થાય. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ દ્વારા આ સિસ્ટમમાં મોટો ફેરફાર કરવામાં આવશે એવી મોટી માહિતી આપી છે. એમણે એવું કીધું છે કે ચેક ટ્રાન્ઝેક્શન સિસ્ટમમાં ફેરફાર કરવામાં આવશે અને આ અંતર્ગત ચેક ક્લિયર કરવા માટે હવે ઓછામાં ઓછો સમય લાગશે, એટલે કે થોડાક જ કલાકોની અંદર તમારો ચેક ક્લિયર કરી નાખવામાં આવશે. તો નવી સિસ્ટમ હેઠળ હવે ચેકને સ્કેન કરવામાં આવશે અને પૈસા થોડા કલાકમાં તમારા ખાતામાં નાખવામાં આવશે. તો અંગે મોટી માર્ગદર્શિકા હવે ટૂંક સમયમાં જાહેર થવાની છે. આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ દ્વારા મોટી માહિતી આવી ગઈ છે. થોડાક જ દિવસોની અંદર એક માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવશે. તો હવે ચેક ફટાફટ ક્લિયર થઈ જશે, તમારા ખાતામાં ફટાફટ પૈસા આવી જશે. ત્યાર પછી પશુપાલકોને હવે દસ હજાર રૂપિયાની મોટી ભેટ, મોટી જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને નવસો રૂપિયા એટલે કે વર્ષે દસ હજાર આઠસો રૂપિયાની સહાય કરવાની મોટી જાહેરાત કરી છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ ikhedut પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. તો ikhedut પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે, જેમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો આધાર કાર્ડ, તમારી આઠેના દાખલાની નકલ, બેંક પાસબુકની નકલ, ગાયની ઓળખ ચિહ્ન નંબર, ગાયનો જે નંબર હોય છે એ, બેંક પાસબુક ન હોય તો ચેક તમારો કોઈ પણ રદ કરાયેલો ચેક હોય એની નકલ, જમીન માલિક જો સંયુક્ત હોય તો અન્ય ખાતા ધારકની સંમતિની નકલ, એટલે કે જમીન જો કોઈ પણ બે ખાતા ધારકોના નામે હોય તો બીજા ખાતા ધારકનું સંમતિ છે કે નહીં એનું પત્રની નકલ પણ આપવાની રહેશે. તો પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય ikhedut પોર્ટલ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે જન્માષ્ટમીના તહેવાર ઉપર વરસાદ પડશે કે નહીં એને લઈને મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે, જેમાં સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ફરીવાર રાજ્યના અનેક તાલુકામાં વરસાદી માહોલ રહેવાનો છે. આગામી સમયમાં જન્માષ્ટમીનો તહેવાર પણ આવે છે, તેથી જન્માષ્ટમીના દિવસે પણ હવામાન નિષ્ણાંતે વરસાદી માહોલ છવાશે એવી મોટી સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે પણ વરસાદી માહોલ રહેશે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર, મફત સિલાઈ મશીનની જાહેરાત કરવામાં આવી છે. ફરી વખત મહિલાઓ માટે ફ્રી મશીન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે. મહિલાઓ ઘરે બેઠા જ સ્વરોજગારી કરી શકે, આત્મનિર્ભર બને એ માટે સરકારે વિવિધ યોજનાઓ ચલાવી છે, જેમાં આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિના મૂલ્યે મફત ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. તો આ માટે સરકારે માનવ કલ્યાણ યોજના અમલમાં મૂકી છે, જેમાં વિવિધ સાધનો સહાય આપવામાં આવે છે.
વિવિધ ધંધા રોજગારો, કડિયા કામ કરતા હોય, સુથારી કામ કરતા હોય, મોચી કામ કરતા હોય, તમામ લોકોને સાધન સહાય આપવામાં આવે છે. જેમાં સિલાઈ કામ કરતી મહિલાઓને મફત સિલાઈ મશીન પણ આપવામાં આવે છે. એક જુલાઈથી ઈ કુટીરની વેબસાઇટ છે ત્યાંથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો જો તમારે મફત સિલાઈ મશીન જોતું હોય તો ઈ કુટીરની વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરો, ગેનીબેનની મોટી જાહેરાત. gujarat કોંગ્રેસના એકમાત્ર લોકસભા સભ્ય એવા ગેનીબેન ઠાકોર દ્વારા લોકસભાની અંદર જાહેરાત કરી છે કે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે એવો મોટો મુદ્દો ઉઠાવ્યો છે. અને આ મુદ્દો ઉઠાવતા શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોરે લોકસભાની અંદર એવું કીધું કે પશુપાલકો ગાય અને અન્ય પ્રાણીઓની સુરક્ષા માટે વીમો લે છે, આના પરથી જીએસટી હટાવવો જોઈએ. કતલખાનાના સંચાલકો પાસેથી જે લોકો ફંડ લે છે એના નામ જાહેર કરવા જોઈએ. ગાયો અને અન્ય પશુઓ માટે ગૌચરની જે પણ જમીનો હતી જે મોટા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવી છે એવા લોકોને પણ હટાવવા જોઈએ. આના કારણે પશુપાલકોને જંગલી પશુઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને એવો મુદ્દો પણ ઉઠાવ્યો છે કે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે. તો ગેનીબેન દ્વારા લોકસભાની અંદર મોટો મુદ્દો ઉઠાવ્યો છે. ત્યાર પછીના મિત્રો વિધવા બહેનો માટે મોટી જાહેરાત ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. મોટા સમાચાર, હાલના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ મોટી યોજના શરૂ કરી હતી, જેનું નામ છે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. આ યોજનામાં અઢાર વર્ષથી વધુ વય ધરાવતી જે વિધવા મહિલાઓ છે એને દર મહિને બારસો પચાસ રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. દર મહિને એના બેંક ખાતામાં નાખવામાં આવે છે. આ રકમ એક વર્ષ પછી દરેક મહિલાઓએ પુનઃલગ્ન કર્યા નથી ને એનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. દર વર્ષે પહેલી જુલાઈ એટલે કે દર વર્ષે જુલાઈ મહિનામાં રજૂ કરવાનું હોય છે. પરંતુ સરકારે હવે એવો મોટો નિર્ણય કર્યો છે કે જે મહિલાઓ પચાસ વર્ષથી વધુ હોય એવી દરેક વિધવા માતા બહેનોએ હવે પ્રમાણપત્ર રજૂ કરવાનું નથી. એટલે દર વર્ષે જે પ્રમાણપત્ર રજૂ કરવું પડતું હતું એ પ્રમાણપત્ર હવે પચાસ વર્ષથી વધુ વિધવા બહેનોએ રજૂ કરવાનું નથી. તો ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા મોટી જાહેરાત કરી છે. ગંગા સ્વરૂપ બહેનો માટે આ મોટા રાહતના સમાચાર છે. ત્યાર પછી ખેડૂતોને સ્માર્ટફોન સહાય માટેની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટફોન સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અઢાર જૂનથી ત્રેવીસ જૂન સુધી અરજી કરવાની શરૂ હતી. જે જે મિત્રોએ અરજી કરી છે એવા લોકો માટે હવે મોટા સમાચાર, સ્માર્ટફોન સહાયના પૈસા મળવાના ટૂંક સમયમાં શરૂ થવાના છે. રાજ્યમાં અત્યારે કેટલી અરજી આવી છે એના વાત જણાવી દઉં તો રાજ્યમાં એક લાખ સત્તાવન હજાર સાતસો ને સાહીઠ લાભાર્થી લોકોએ જેટલા પણ ખેડૂતો છે એને અરજી કરી છે.
એક લાખ સત્તાવન હજાર ખેડૂતોએ અરજી કરી છે, પરંતુ લાભ માત્ર એકવીસ હજાર બસો પંચાણું ખેડૂતોને જ મળશે. તો એક લાખ સત્તાવન હજાર સાતસો ને સાહીઠ ખેડૂતોએ મિત્રો અરજી કરી છે. તમે પણ નીચે કોમેન્ટ કરજો કે તમે અરજી કરી છે કે નહીં. તો આગામી ટૂંક સમયમાં ખેડૂતોને જે જે ખેડૂતોએ અરજી કરી છે એમાંથી એકવીસ હજાર બસો પંચાણું ખેડૂત મિત્રોને સહાય આપવામાં આવશે. તો ખેડૂતોને સહાય મળવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ ગુજરાતની અંદર આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતની અંદર જે લોકો આદિવાસી વિસ્તારોની અંદર વસતા હોય એવા પરિવારોને જરૂરિયાતો અને સુખ સુવિધા મળે તે માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે કે પીએમ જનમન યોજના હેઠળ કુલ સાત હજાર એકસો ને ત્રેવીસ લાભાર્થીઓને સહાય મંજૂર કરવામાં આવી છે. આ મોટા સમાચાર છે. પ્રધાનમંત્રી જનમન યોજના હેઠળ આદિવાસી વિસ્તારના સાત હજાર એકસો ને ત્રેવીસ લોકોને આવાસ ફાળવવામાં આવ્યા છે. તો આવાસ સહાયને મંજૂરી આપવામાં આવી છે. આ મોટા સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ મોટા રહ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.